વાત રાજકોટની કે જ્યાં ડોક્ટર હિરેન મસરૂનો ખોટા રિપોર્ટ બનાવવાનો મામલો સામે આવ્યો છે. ગુજરાત ફર્સ્ટના કેમેરા પર ખોટા રિપોર્ટ બનાવતો હોવાની પણ તેના દ્વારા કબૂલાત કરી લેવામાં આવી હતી. ડોક્ટર હિરેન મસરૂએ આરોગ્ય વિભાગની ટીમ સમક્ષ રિપોર્ટ અંગેની કબૂલાત કરી. લેબોરેટરીમાંથી તમામે તમામ રિપોર્ટ્સ કબજે કરવામાં આવ્યા. આયુષ્યમાનમાં અપલોડ કરવામાં આવેલા રિપોર્ટ અને લેબના રિપોર્ટની ચકાસણી કરવામાં આવી રહી છે. ડોક્ટર હિરેને કબૂલાત કરી હોવા છતાં હજુ સુધી કોઈ નથી કરવામાં આવી તેની વિરુદ્ધ કાર્યવાહી.
બેબી કેર હોસ્પિટલના ડોક્ટર હિરેન મસરૂએ આરોગ્ય વિભાગની તપાસમાં પણ કબૂલાત આપી છે કે રિપોર્ટમાં છેડછાની કરતો હતો. જોકે સવાલ એ છે કે કેટલા રિપોર્ટમાં છેડછાની કરી છે. જે રીતના વાત કરીએ તો રાજકોટ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ડોક્ટર સિંહ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે, કબૂલાત બાદ પણ હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. આયુષ્યમાન કાર્ડની જે કામગીરી છે હજી પણ હોસ્પિટલમાં યથાવત છે. તો બીજી બાજુ જે ખાનગી એજન્સી છે તેના દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. લેબોરેટરી અંદરથી રિપોર્ટ છે તે પણ કબજે કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં બેબી કેર હોસ્પિટલમાં 1485 બાળકોની સારવાર લેવામાં આવી છે. એટલે આ તમામ રિપોર્ટની ચકાસણી છે તે હાલ કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે ડોક્ટર હિરેન મસરૂને ક્યાંક ને ક્યાંક બચાવવાનું કારસ્તાન પણ સાથે ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. જોવાનું એ છે કે આગામી સમયમાં આરોગ્ય વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે હિરેન મસરૂએ પોતે સ્વીકાર્યું છે કે રિપોર્ટની અંદર છેડછાડ કરતો હતો, તો પછી હવે આરોગ્ય વિભાગ શેની રાહ જોઈ રહ્યું છે? કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat.
ડોક્ટર હિરેન મસરૂની બેબી કેર હોસ્પિટલમાં અત્યાર સુધી 1483 જેટલા બાળકોએ સારવાર લીધી છે. આ સમગ્ર મામલો સામે આવ્યો હતો ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે ડોક્ટર હિરેન મસરૂ સાથે વાતચીત કરી હતી, ત્યારે પણ તેઓએ ગુજરાત ફર્સ્ટના કેમેરા સામે કબૂલાત કરી હતી. તમે પણ સાંભળો ખોટા રિપોર્ટને લઈને તે સમયે હિરેન મસરૂએ કેવા પ્રકારના નિવેદન આપ્યા હતા.
2-3% કેસીસમાં કેવું હોય છે સાહેબ, ઘણી વખત પેશન્ટને દાખલ થયું હોય છે ત્યારે ઘણી બધી તકલીફ હોય છે, ત્યારે શ્વાસમાં તકલીફ હોય છે, ઘણી વખત તાવ વધારે ઇન્ફેક્શન હોય છે, પણ એ રિપોર્ટ્સમાં 2 થી 3 દિવસ પછી આવતું હોય છે. એ તમે કદાચ બીજા તમે મારા ડૉક્ટર મિત્રોને પણ તમે આ વસ્તુ તમે કન્ફર્મ કરાવી શકો છો. હવે બાળકને અત્યારે હાલમાં સારવારની જરૂર છે. હવે જો એ સારવાર એને ચાલુ નહીં કરીએ તો પછી એને તકલીફ વધી જાય કે ગમે થાય. હવે એ 2-3 દિવસ અમે વેઇટ કરીએ કે 2-3 દિવસ રિપોર્ટમાં આવે પછી તમને એડમિટ, પછી તમને અમે તમને કાર્ડમાં લેશું, તો પેશન્ટ તો ઘણી વખત આ કાર્ડવાળા પેશન્ટ તો એકદમ પુઅર જ હોય છે. તો પછી અમે એને 2-3 દિવસ કા પછી એને પેમેન્ટમાં લેવા પડે, 3 દિવસ કાર્ડ બની જાય પછી એને કાર્ડમાં લેવાનું થાય. એનું ટૂંકમાં 3 દિવસ પછી એનો રિપોર્ટ્સમાં પકડાય પછી આપણે કરી શકીએ, અને કા પછી આ રસ્તો છે.
તો ત્યારે સવાલ થાય છે કે કેમેરા પર કબૂલાત કરી છે, આરોગ્ય ટીમ સમક્ષ પણ કબૂલાત કરી છે કે ખોટા રિપોર્ટ્સ બનાવવામાં આવતા હતા, તો પછી શા માટે હજુ સુધી આ તબીબ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? તે પણ એક સૌથી મોટો યક્ષ પ્રશ્ન.